પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામે ખેતરમાં આગ લાગતા જીરું બળીને થયું ખાખ. ખેડૂતે સરકાર સમક્ષ સહાયની કરી માંગ. સાંતલપુર તાલુકાના પાટણકા ગામની ઘટના. ખેડૂતના ખેતરમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી. ખેતરમાં વિશાળ આગ ભભૂકી ઉઠતા ખેતરમાં જીરું બળીને થયું ખાખ. આગને કારણે જીરું બળીને રાખ થઈ જતા વ્યાપક પ્રમાણમાં ખેડૂતને થયું નુકસાન. ખેતરમાં આગનું કારણ હાલ અકબંધ જોવા મળી રહ્યું છે. જોકે ખેડૂતે કુદરતી રીતે આગ લાગી હોવાનું જણાવ્યું હતું. સાંતલપુરના પાટણકા ગામે આગની ઘટનામાં ખેડૂતને મોટું નુકસાન થતાં સહાયની કરી માંગ. ખેડૂતના ખેતરમાં જીરુનો પાક બળીને રાખ થયો છે, જે ખેડૂત પર મોટી આફત આવી પડતા સરકાર સમક્ષ ખેડૂત સહાયની માંગ કરી રહ્યો છે. પાટણકા ગામના ખેડૂત ગગદાસભાઈ અજાબાઈના ખેતરમાં જીરું વાઢીને ખરામાં રાખેલ હતું, ત્યારે ખેતરમાં જીરાના વાટમાં અગમ્ય કારણોસર આગ લાગતા જીરું બળીને ખાખ થયું હતું.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ સો મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાળા ખેતરમાં ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને સો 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 હવા મણ જીરું થાય એમ હતું, એકસો પચીસની કોરે મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.
શું નામ તમારું?
ગંગાભાઈ અદાભાઈ, પાટણકા.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી.
બરાબર.
હવામાનનો ઢગલો હતો, કુદરતી આગ લાગી ગઈ.
હમ.
ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ નિશાળા હતા.
હમ.
હવે સરકારની સહાય આપવાની.
ને સરકાર જે સહાય આપે એ
બોલો જ ને, બોલો, વાંધો નહીં.
હમ જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ
મોંઘા ભાવના બીજવારા,
ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા.
મોંઘા ભાવની દવાઓ,
દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો.
સરકારની.
સરકારની વિનંતી અમારી, મહેરબાની કરીને અમે કાંઈક સહાય.